વડોદરા શહેરના હાથીકાના વિસ્તારમાં ગ્રાહકે તેલનો ડબ્બો લીધો તેને ડુપ્લિકેટ હોવાની શંકા જતાં દુકાને પહોંચ્યો હતો લીધેલા તેલના ડબ્બામાં શંકા જતાં તેને દુકાનદારને બીજો ડબ્બો બદલી આપવાનું કહ્યું હતું જેમાં તેને ડુપ્લિકેટ હોવાનું આક્ષેપ લગાડ્યા છે શહેરના હાથીકાના વિસ્તારમાં ગ્રાહકે તેલનો ડબ્બો લીધો હતો તેને ડુપ્લિકેટ હોવાની પહોંચ્યો તપાસ માટે એફએસએલ ને આપવાનું કહી રહ્યો છે ત્યારે દુકાનદાર ને પૂછતા દુકાનદાર નું કહેવું છે કે આ ગ્રાહકે અમારા પાસે તેલનો ડબ્બો જ નથી લીધો હાથીખાનામાં વારંવાર ડુપ્લિકેટ મસાલો અને ભેળસેળ વાળી વસ્તુઓ માટે ફૂડ વિભાગ દ્વારા

हमारी पास हमने आज से लगायो के पहले के डब्बो ले गया थे वालों को तो अभी के बाद जे डब्बो आबे ते अलग उठाओ देना नहीं ग्राहक दादी कोई डब्बो मत खाए मु दे दीजिए डब्बो ट्रेडर स्पेशल ट्रेडर समझ हां ते इत्यादि ले हां खुदा बदली आबे करो 아니 पल्ला करो तुम कोई डब्बो बदली आबे

જ્યારે એ ડબ્બાથી આ એકદમ વિપરીત હતું અને બધા આઉટફુલ લાગતું હતું કે ભાઈ આ ઓરિજિનલ તેલનો ડબ્બો નથી તો જ્યારે હું જે તેલના ડબ્બા લઈ જાઉં છું એ તેલના ડબ્બાની અંદર આખો ડબ્બો કંપનીના જે ડબ્બા હોય છે એના ધામાં અલગ ડબ્બો હતો એટલે પછી મેં અહીંયા વેપારી પાસે પાછો આવ્યો અને વેપારી પાસે પાછો આવ્યા પછી વેપારીને કીધું ભાઈ મને કહું આ ભાઈ ડબ્બામાં મને આઉટ લાગે છે આ ડબ્બોલ જે ભાઈએ આજીકાના બજાર સમિતિના જે લોકો હતા એમાંથી જે કેટલાક દલાલો હતા ને કેટલાક કરતા કરતા હતા લોકો તો એ સીધા એને મારા સાથે દાદાગીરી કરવા એટલે કે કોણ છો શું છે પછી એણે કીધું એને એનું પોતાનું નામ આપે હું નામ અત્યારે નહીં બોલું બોલો નામ નહીં બોલું તો મેં એમને એવું કીધું કે ભાઈ આ બધી તમારી છત્ર છે એમ જ ચાલે તો એ ભાઈ પડતી મારી છતાંચારમાં ચાલે એટલે તમારું કામ એમણે કીધું કે ભાઈ તમને બોલાયા એ જ વાતનો પ્રૂફ છે તમે આજે બીજેપીને સત્તામાં છો તમે બીજેપીએ નિમેલા તમે એના એ છો અને તમે આવી ખોટું જે કામ કરતો એની તમે તરફદારી કરો હા બિલકુલ આને ફોરેન્સિક રેપમાં મોકલીશ અને ચાર્જેટર હું એફઆઈઆર